Navsari ગ્રામ્ય પોલીસે બાતમીના આધારે દમણથી Navsari થઈ સુરેન્દ્રનગર તરફ જતો 13.20 લાખનો દારૂના જથ્થા સાથે બેને ઝડપી પાડ્યા હતા, જ્યારે બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. Navsari ગ્રામ્ય પોલીસની ટીમ નેશનલ હાઈવે નંબર 48 પર પેટ્રોલિંગમાં હતી. તે સમયે તેમને બાતમી મળી હતી કે એક સ્કાય બ્લુ કલરની ટાટા કંપનીનો ખુલ્લી બોડીવાળો ટ્રક, જેના પાછળના ભાગે લોખંડની એંગલ ફિટ કરેલ છે, જે ટ્રક નંબર GJ 18 AX 2388માં પાછળના ભાગે વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી દમણથી નીકળેલી નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાપી, વલસાડ થઈ Navsari થઈ સુરત વાયા સુરેન્દ્રનગર તરફ જનાર છે. જે બાતમીના આધારે Navsari ગ્રામ્ય પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પર બોરિયા ટોલ નાકા નજીક મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેકના સર્વિસ રોડ પર વોચ ગોઠવતા બાતમીવાળી ટ્રક આવતા તેને રોકી તેમાં તપાસ કરતા 100 પૂઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી 3000 નંગ બોટલો, જેની કિંમત 13.20 લાખ રૂપિયા તેમજ બે નંગ મોબાઈલ, જેની કિંમત 10,000 રૂપિયા તથા રોકડા 1500 રૂપિયા અને ટાટા ટ્રક, જેની કિંમત 7 લાખ રૂપિયા મળી કુલ્લે 20,31,500 રૂપિયાના મુદ્દામાલ સાથે હાર્દિકભાઈ મેરુભાઈ મોરી, રહેવાસી ભરવાડવાસ, પરાણી ગામ, પોસ્ટ શિયાણી, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને જનકભાઈ ધીરુભાઈ મરુણિયા, રહેવાસી કંસારા ગામ, ચોરાવીરા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂનો જથ્થો ભરાવનાર અજાણ્યો ઈસમ અને દારૂનો જથ્થો મંગાવનાર પ્રવીણભાઈ ધીરુભાઈ રંગપરા, રહેવાસી ચોરવીરા ગામ, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ ગ્રામ્ય પોલીસ મથકના પીએસઆઈ કેએમ પાટીલે હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.